તો મિત્રો, જો આ મોટામાં મોટું અન્ન ક્ષેત્ર છે જે ખોડિયાર ખોડિયારમાંનું અન્ન ખોડિયાર રાસ મંડળ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સંચાલિત કરે છે આનું. અને આપણે અત્યારે ક્યાં હી ને તો આપણે જો ઓલા વડલો કહેવાય ને, ઓલા કાળકામાનો વડલો, કાળ એ વડલે આપણે હી. અને હજી આપણે અહીંયા પહોંચ્યા હી, બરાબર છે. તો હરવે હરવે આગળ વધી અને જો અહીંયા મા કાળકાનું મંદિર આ જગ્યાએ. તો મિત્રો, આ છે કાળકામાનું મંદિર, જ્યાં આજે વડલો દેખાય ને તમને સામે, ત્યાં કાળકામાં બિરાજમાન છે, બરાબર. તો અત્યારે આપણે અહીંયા પહોંચાઈએ ને કાંઈક વડલો કાંઈક કહેવાય ને, કાળકાનો વડલો કે કહેવાય, આપણે ત્યાં પહોંચ્યા. મને હજી પાકી જાણકારી નથી, બરાબર છે. મિત્રો, આપણે પહોંચ્યા છીએ અત્યારે ઝીણા બાવાની મઢીએ અને હું તમને ઝીણા બાવાની જે ચલમ દેખાડું છું, ચલમમાંથી ઝીણા બાવા ચલમની હોવારવા નીકળ્યા હતા, એ ચલમનું હું તમને દર્શન કરાવું, તો જોડાયેલા રહેજો. તો મિત્રો, દર્શન કરી લેજો. મિત્રો, જો આ છે ઝીણા બાવાની જે ચલમ છે, એના દર્શન તમે કરી રહ્યા છો, બરાબર છે. આ ચલમની, અરે પણ ભાઈ, આ ચલમની અંદરથી જ ઝીણા બાવા પસાર થયા હતા, ત્યાં એ ચલમ દર્શન કરી લેજો. ફાઇનલી મિત્રો, આપણે હવે ઝીણા બાવાના મઢીએથી પાછા નીકળી ગયા છીએ અને ત્યાં આપણે એક રાત રોકાઈ ગયા હતા, સુઈ ગયા હતા નિરાંતે. અને હવે પાછી આપણે સફર થઈ ગઈ ચાલુ. જો અત્યારે માણસો રાતના હોતે હેલા જઈએ છીએ. આપણે અત્યારે બાર વાગ્યે, બાર કેટલા વાગ્યા? એક એક વાગ્યા, એક વાગે ચાલુ કરી દીધું પાછું. આપણે થોડીક વાર સુઈ ગયા હતા ત્યાં નિરાંતે, એની અંદર ખેંચી લીધી એક કલાક બે કલાકની, અને પાછા નીકળી ગયા એ. તો ચાલો. તો મિત્રો, જો તમને અત્યારે દેખાઈ રહ્યું છે કે આપણે અત્યારે મારવેલાની ઘોડી ચડી રહ્યા છીએ અને અત્યારે એકદમ આકરું આકરી ચડાઈ આવી ગઈ છે પહાડ જેવી. અને નીચે જો આવા પાણા પથ્થરને,
ટેકરા ટેકરી છે.
આવા પથ્થરમાંથી ચડતું જવાનું.
જો મિત્રો, તમે બીજી ઘોડી ચડશો ને એટલે તમને આવા પાણા જ જોવા મળશે. આવા પાણામાં જ ચાલવાનું રહેશે. જો આવી રીતે આ બધા અત્યારે જ
હા ભાઈ, હળફળ દે ફળફળ.
જઈ રહ્યા છીએ આપણે ધીમે ધીમે. તો મિત્રો, આપણે ઘોડી ચડીને ઉતરી ગયા છીએ ને હવે જો સ્ટોલ જેવું આવ્યું હોય બધું. અહીંથી હવે એવું લાગે કે જાણે ગામ વસી ગયું હોય, બરાબર. તો હવે આપણા મિત્રો રહી ગયા છે પાછળ, તો આપણે એની રાહ જોઈશી, આવે ને એટલે આગળની સફર ચાલુ રાખી. મિત્રો, આપણે આવી ગયા છીએ મારવેલાને. મારવેલામાં પહેલાં આવું કાંઈ નહોતું, અત્યારે તો જાણે એવું લાગે કે ગામ વસી ગયું હોય. જો ચારે બાજુ અત્યારે ને સ્ટોલ લાગી ગયા છે અને જાણે આમ એક ગામ વસી ગયું હોય, સિટી થઈ ગયું હોય એના જેવું લાગે છે. મિત્રો, ફાઇનલી હવે આપણે છેલ્લી ઘોડી ચડવાની છે, બરાબર છે. આમથી આપણે આવ્યા જીણાબાવા મઢીએથી, બરાબર. તો હવે જો આ બધી પબ્લિક, જો કેટલું પબ્લિક છે, જો આ બધી પબ્લિક હવે આગળ વધી રહ્યું છે ને આપણે પણ હવે આની સાથે સાથે આગળ વધવાનું છે. આ ઘોડી રહીને જો આ ઘોડી છે ને, આ ઘોડીથી આપણે ઉપર હવે હાલું જવાનું છે હરવે હરવે. તો આ ઘોડી છે ને આકરામાં આકરી ઘોડી છે ને, તો એ આ છે, બરાબર છે. તો હવે અહીંથી હવે આપણે સીધા જવું આગળ. ચાલો તો મિત્રો, આ ગિરનારની પરિક્રમા આ આડે ધડ બધા જંગલમાંથી મન ફાવે નથી આવે. પછી આમથી આવે, દેખાયા, આ બાજુથી આવે છે, આમથી આવે છે. આ છેલ્લી ઘોડી છે અને આકરા આકરી ઘોડી હોય ને તો આ.